કે જાનમાં જવું પડે, વ્યવહારમાં તહેવારમાં જવું
ઘડીક બંધ કરી દો. ભલે ચાલો હાલો.
પડે, સગા સંબંધ ત્યાં જવું પડે. એમ આજે તમે બધા
ઢીલું કરો.
ભલા ભજન ગવાય છે, સત્સંગ ગવાય છે, પણ આ વાતો પરમાત્માની છે, આ વાતો ઋષિ મુનિની છે. અરે આ વાતો તો મહાધર્મની છે, આ વાતો વડા ધર્મની છે. એમાં વડા ધર્મમાં આપણે બધા નિમિત્ત બન્યા છીએ. સગાવાલાની અહીંયા જો આપણે પ્રસંગમાં ન જઈએ તો વ્યવહાર રહેતો નથી.
નથી.
તો આ તો ઈશ્વરની હંગાતે નાતો બાંધવાની વાત છે, પોતાના ઉદ્ધારની વાત છે, પોતાના સુખની વાત છે, પોતાના કલ્યાણની વાત છે. ફક્ત જ્યાં ભજનનું વાયક આવે, સત્સંગનું વાયક આવે તો જવાનો ભાવ થાય તો સમજી લો કે આપણા કંઈક સદભાગ્ય છે. તો આજે જે ભજન ગવાય છે કોના ગવાય? જેને જેને સદગુરુ પરમાત્મા મળ્યા છે. અને સદગુરુ પરમાત્મા મળ્યા છે અને ગુરુના વચને જે હાલ્યા છે ને, ગુરુના વચને હાલ્યા પછી એમને જે જે અનુભવ થયા એની સંતવાણી બની છે, એની ગુરુવાણી બની છે. છતાં એમને નવરાશ મળી તે આપણા હિત માટે લખતા ગયા. પેલા સંસ્કૃતમાં લખ્યું, પછી ગુજરાતીમાં લખ્યું. પણ આપણે એટલા બધા બીજી છે, બીજી શું કહેવાય?
અરે
ઇંગ્લિશમાં એને શું સરપંચ કહેવાય? બીજી કહેવાય. હા, બીજી છે. બીજી એટલે ગુજરાતી શું થાય?
વ્યસ્ત છે, વધારે પડતા વ્યસ્ત.
હા, નવરાશની આમ ઘણી નવરાશ.
નવરાશ નથી.
હા, એમાં એક બેન કપડાં ધોતા ને એક બેન શંકરે દર્શન કરવા જતા હતા. એટલે વાલામુની છોકરી શું કરે કે લુગડા ધો કે હાલને કે શંકર દાદાના શ્રાવણ મહિનાનો સોમવાર છે દર્શન કરવા. અરે કે મારી બોન કે હું તો બીજી છું. શું કીધું કે હું તો બીજી છું. ઓલી દર્શન વાળા એમાં શું થઈ ગયું કે હું ત્રીજી છું તારા ભાઈને કે શું કરવું? વાત આપણી છે. જેનું ઘર માંડ્યા પછી, ઘર માંડ્યા પછી જે એક નામ નક્કી કર્યા, નક્કી કરો નામ તમે
સમરો સદગુરુ શ્યામ.
સવારામનો અનુભવ કે નક્કી કરો નામ તમે સમરો સદગુરુ શ્યામ. અલ્યા પરખી લો આ પુરુષને. આ કોણ બેઠા છે? આ બધા કોણ બેઠા છે? જો આપણી આંખું છે કે આમાં ભાઈઓ અને બહેનો બેઠા છે. કોઈ ભજન ગાય છે, કોઈ દોકડ વગાડે છે, કોઈ મંજીરા વગાડે ને આપણે બધા સાંભળવી છીએ. પણ સંતો એમ કે તમે જે જોવો છો ને એ યથાર્થ જોતા નથી. નરસિંહ મહેતા એમ કહેતા, પાછળથી બોલજો મારા બાપ, પ્રેમથી થોડાક દાંત કાઢો. એ આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, આંખ
ઉઘડે ત્યાં સીતારામ દેખું,
એ આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું,
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું.
એ ધન્ય રે જીવન મારું, કૃપા એની હું તો લેખું.
એ ધન્ય જીવન મારું કૃપા એની લેખું.
શું નરસિંહ મહેતા એમ કે હું તો આંખ ઉઘાડું ને જાગું ને તને મને રામના દર્શન થાય છે, મને પરમાત્માના દર્શન થાય છે. જુઓ એ આંખ્યું ને આપણી આંખ્યું છે. આ ભરતભાનું ઘર છે. હવે ઘરને આધાર શેનો છે?
અરે
દિવાળીનો આધાર છે. જુઓ સત્સંગ હવે શરૂ થાય થોડો. ઘરને આધાર દિવાલોનો છે અને દિવાલોને આધાર કદાચ પાયાનો કહી, પણ પાયાનો આધાર કોને છે?
અરે
ધરતીનો છે. આખા જગતનો આધાર કોણ?
ધરતી.
ધરતીમાં છે. આખા જગતનો આધાર ધરતીમાં છે, પણ ધરતીનો આધાર કોને?
અરે
આવડી મોટી દુનિયા એટલે પૃથ્વી છે, એને આધાર કોને? પછી આપણે એમ કહીએ કે એને શેષ નારાયણનો આધાર છે. વાત હાવ સાચી છે, પણ શેષ નારાયણ એટલે આપણે આમ સમજીએ એરું નહીં. શેષ નારાયણ એટલે સર્વશ્રેષ્ઠ તત્વ છે, જે બધાને ધારણ કરી રહ્યું છે, બધાને ટકાવી રહ્યું છે. શેષ એટલે શ્રેષ્ઠ, જે બધું બાદ કરતા જે શ્રેષ્ઠ વધે, જે આવે નહીં, જાય નહીં, બને નહીં, બગડે નહીં, જન્મે નહીં, મરે નહીં, નાનું ન થાય મોટું થાય, સતત આબાદ રે, અખંડ રે, આને શેષ નારાયણ કીધા છે.
વધે નહીં ઘટે નહીં. અરે
અત્યાર સુધી આપણે નાગ સમજતા કે ભાઈ શેષ નારાયણ હલ્લે એટલે શું થાય? ધરતીને ધરતી કંપ ના, એ તો એ જુદી વસ્તુ છે.
ધરતી પર
શેષ નારાયણ એટલે શ્રેષ્ઠ વસ્તુ છે. એને કોઈ પરમાત્મા કીધો છે, કોઈ આત્મા કીધો છે, કોઈ રામ કીધો છે, કોઈએ શિવ કીધો છે. તો આ શ્રેષ્ઠ તત્વ એ બધે છે, વ્યાપક છે, પણ દરેકના ઘટમાં, આપણા ઘટમાં આવીને અત્યારે બિરાજ્યું છે, તો એને આપણે ગોત કરવાની છે. બહાર ભલે રહ્યું, બહારથી પરિણામ પમાશે નહીં, રાજી થાશું. બહારનો કપા સારો હોય તો વખાણ કરવા પડે, પણ ધ્યાન તો આપણી વાડીનું રાખવું પડે.
પડે.
એટલે સંતો સત્સંગીને કહેવાય કે સતનો સંગ કરો. તો મહાપુરુષોની વાતો આવે છે, એ આ ભજન આવે છે કે જેમને સતનો સંગ કર્યો, આજે જોઈને હરિભજન ગાવા પડે. એટલું નહીં, અરે એમનું નામ લો ને તો આપણા જેવા તેવા કર્મ કપી જાય છે. તો સતનો સંગ કેવી રીતે થાય, કેમ કરાય? ગુરુ મહારાજ સત સમજાવે છે, સત ઓળખાવે છે, સત પરખાવે છે, પણ ખરેખર સતનો સંગ નહીં થવાનું કારણ એના સંતોએ ઉપાય બતાવ્યા છે. સંત કૃપાથી ને છૂટે છે રે માયા. માયાનું જોર બહુ છે. ખબર પડે કે આત્મા બધે છે, બધામાં છે, મારામાં છે, તારામાં છે, પણ સમાધાન કોક ભાગ્યશાળીને થતું હશે.
અરે.
જેની ઉપર સદગુરુની કૃપા ઉતરી હશે ને એ બીજું નહીં બોલે. આ આત્માની ઓળખાણ. હમણાં કીધું સાખી કે ગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. એ માં જેના દીકરા ઉપર રાજી થાય ને એના દીકરા તો લીલા લહેર કરે. આ માવતર આપણી ઉપર રાજી થયા છે, હે તો આ તો જે સદગુરુ માં છે એ રાજી થાય તો શું ન કરી શકે? એટલે સંત કૃપાથી છૂટે માયા, પછી શું થાય? આ કાયા નિર્મળ થાય. હજી આપણે જાણપણાનું બહુ જોર છે કે મને બધું આવડી ગયું, મને બધી ખબર પડે છે ને મારે હવે કઈ જરૂર એટલે આ જીવ છે ને જીવથી ભજન કોઈ દી થાય નહીં, થાય નહીં, થાય નહીં.
આવડે છે, પડે છે, નથી, ન થાય.
એટલે આ ભજન વિના તો આપણી ભૂખ નો ભાંગે. ને દરેકના મહાન પુરુષોના જીવન ચરિત્રમાં જો બહુ ભજન કર્યું છે. હે આપણા નિરાત બાપુ છેલ્લે એમ એમ કહી જા કે હે હરતા ફરતા ધંધો કરતા એ ભજનનું નહીં તો કે ધ્યાન ધણીનું. ખેતીવાડી કરવું તો ધ્યાન કરવું પડે છે, વ્યવહારનું ધ્યાન કરવું પડે છે. મનુષ્ય અવતાર મળ્યો છે તો આપણે સંતો એમ કે આપણે બધાને ઓળખવી, આખા ગામને ઓળખવી, ઝાડવાને ઓળખવી, જનાવરને ઓળખવી, પશુ પક્ષીને ઓળખવી, ભણેલા તો દેશ દુનિયાને ઓળખે ને બધું ઓળખે, પણ આપણે આપણને
અરે. હા, ઓળખતા નથી.
આ મોટા મોટો વેમ કહેવાય.
અને જ્યાં સુધી ભજન ઉપર પ્રેમ ન થાય, સદગુરુ ઉપર પ્રેમ ન થાય ને, ત્યાં સુધી આપણામાંથી વેમ જાય
નહીં.
તો આપણને ખબર પડે કે હું આત્મા છું. ના, હું આત્મા છું બોલવાની વાત નથી, એ તો વાણી અને વર્તનમાં ઓળખાય. જેટલું જેટલું બોલી જાય હું આત્મા છું, પરિણામ નહીં આવે. શું કામ કે જો કપાની થેલીઓ આપણા ઘરમાં લાવીને મૂકી દો, ભલે હાઇબ્રિડ હોય, એને વાયા વિના 200 મણ કપા થાય નહીં.
અરે નહીં.
પણ કપાસના બિયારણને શું કરવું પડે? વાવવું પડે. એક થેલી કપાની બિયારણ વાવો ને કેટલા મણ કપા થાય છે? આ તો સંતોના શબ્દની વાવણી છે, એ બોલવા જેવું નથી, એ ગુપત વાવવા જેવું છે. અને જેને જેને વાયા ને, એટલે લીરલબાઈ કહે છે, ગુરુ મારા સતની હે વેલડીએ, આ બીજ વરણી બીજ વાવી વાવી છે વિશ્વાસ લાવી. ગુરુ તે વાવણી કરીને વાયું છે, આપણે શું કરવાનું? એ કરણી કેરા હવે ક્યારા કરો ને પાવો પ્રેમના પાણી, ગુરુ મારા સતની હે વેલ.
ગુરુ મારા સતની હે વેલડીએ.
કઈ વેલડી? સતની વેલડી. અને સતની વેલડી બધામાં છે, અહીંયા છે, આર પાર છે. પણ જે વાવે ને, સતની વેલડીને વાવે ને, શેરડીના બિયારણ હોય છે, પણ શેરડી વાવ્યો તો શું કરવું પડે? એની ગાંઠ વાવે ને તો એમાંથી શેરડી થાય. એમ જ્યાં સુધી આપણે આપણને નહીં ઓળખવી, અને કદાચ હું આત્મા છું અને એ પ્રમાણે રહેતા તેને ધનવાદ છે, પણ બોલ્યું બહાર પડે અને રાંધું વરે.
રાંધું વરે
આપણી પાસે કેટલા રૂપિયા છે કોઈને કહેવી છે? તો આ સદગુરુની વાતો કોઈને કહેવા જેવી નથી, રહેવા જેવી છે. એટલે ગુરુ મારા સતની વેલડી જુઓ, આખા જગતને આધાર કોનો? સતનો છે. સત એટલે એને આત્મા કીધો છે, સત એને પરમાત્મા કીધો છે. ભણેલાને ખબર હોય અને આપણને ગુરુ જ્ઞાન મળ્યા ખબર હોય છે કે આખું જગત આ ધરતી ફરે છે. જુઓ, આવો મોટો ચમત્કાર છે, કોઈ આ જે ગગનમાં ગાજે છે, ધરતી ફરે, દિવસ ઉગે અને હાથમે નજરે દેખાય, પણ વાત ખોટી છે, દિવસ ઉગતો નથી અને એ તો અખંડ તપે છે.
દિવસ હાથ નથી.
એટલે મારો નાથ પરમાત્મા કંઈ જાય નહીં, એ અખંડ તપી રહ્યો છે. એ કે કોણ કે મારા સામું જોવે, કોણ મને યાદ કરે, કોણ મને ભજે, મારે એને સંકટ કાપવા છે. સતી દ્રૌપદીને સંકટ પડ્યું.